નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકો કહે છે કે કળિયુગ આવી ગયો. હવે કળિયુગ તો છે જ, પણ હવે સતયુગ કેવો હતો એ આપણને ખબર નથી. પણ જે પ્રમાણે ઘરેલું હિંસાના કેસ વધી રહ્યા છે, જે પ્રમાણે અત્યાચાર વધી રહ્યા છે, એના પરથી તો એવું ચોક્કસ કહેવાય કે કળિયુગ આવી ગયો છે. કારણ કે એવી ઘટનાઓ બનતી હોય છે ને કે ઘણીવાર આપણને વિચાર આવે છે કે શું આવું પણ થાય છે. સુરતની ઘટના છે, એક અત્યંત કાળજુ કંપાવનારી ઘટના છે. નિર્દય પુત્રવધુએ 80 વર્ષના જે સાસુ છે એને ઢોર માર માર્યો છે. આમ તો સાસુ વહુના ઝઘડા થતા હોય અને ઘર હોય ત્યાં વાસણ ખખડે, આવી વાતો વર્ષોથી આપણે આપણા વડવાઓ પાસેથી સાંભળતા આવ્યા હોય. પણ ક્યાંક વહુ સાસુને આ રીતે મારે ને 80 વર્ષના સાસુ હોય અને ઢોર માર મારે ને પછી ઘસડીને એને લઈ જાય અને એ સાસુ એ વૃદ્ધાના શરીર પર કપડાં પણ ન હોય અને આવી સ્થિતિ હોય ત્યારે ખરેખર આપણને એમ થાય કે આ વૃદ્ધાની શું સ્થિતિ કરી હશે આ વહુએ, અને કોઈ દયાભાવ જ નહીં, એટલી હદે એણે આ વૃદ્ધાને માર માર્યો છે. એનો જે વિડીયો, જ્યારે આ ઘટના ચાલતી હતી ને ત્યારે પાડોશીએ એક વિડીયો એનો ઉતારી લીધો અને એ વિડીયો વાયરલ થયો છે. અને ખાસ તો કોઈ પણ જો આ વિડીયો જુએ ને તો અમે નો ડાઉટ આમાં અમે બતાવીશું, અમારા આ કાર્યક્રમમાં એક વિન્ડોમાં વિડીયો પણ ચાલશે. પણ ત્યારબાદ પોલીસ અને જે મહિલા સુરક્ષા સંસ્થા છે હરકતમાં આવી અને ખાસ તો પરિવારને આ અંગે ઠપકો આપ્યો. પોલીસે પણ કાર્યવાહી કરીને પરિવારે માફી માંગી. પહેલાં સાસુને લાતો મારવીને પછી માફી માંગવી, આ આજની જે કહેવાય કે વહુઓ, જે કળિયુગની વહુ એવું પણ ઘણા લોકો કહેતા થયા છે. અને જ્યારે આ અંગે કાર્યવાહી ચાલતી હતી ત્યારે એ જે વહુ હતી એનો દીકરો એટલે વૃદ્ધાનો પૌત્ર, એણે પોલીસને એમ કહ્યું કે આ તો અમારો ઘરનો મામલો છે, અમે સંભાળી લઈશું. આવી વાત પણ આવી. ત્યારે માનવતા શર્મસાર કરતા આવા કિસ્સા અનેક હોય છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે લોકમંચમાં. ચર્ચા કરવા માટે મારી સાથે પેનલમાં ત્રણ મહિલાઓ છે. એક તો advocate and counsellor Sonal Joshi મારી સાથે છે. સોનલજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ સોશિયલ એક્ટિવિસ્ટ RUZHAN KHAMBHATA મારી સાથે છે. રુઝાનજી, આપનું પણ સ્વાગત છે. અને એડવોકેટ શિવાની ચાવલા સુરતથી મારી સાથે જોડાયા છે. શિવાની, આપનું પણ સ્વાગત. શિવાની, આમ તો સુરતની વાત કરીએ ને તો સુરત હમણાંથી બહુ લાઇમલાઇટમાં છે. આમ જોઈએ ને તો સુરત ડાયમંડ સિટી કહેવાય છે, પછી કહેવાય ને કે ખાસ તો કાપડ ઉદ્યોગ ત્યાંનો વિકસ્યો છે, આર્થિક રીતે પણ સુરત સદ્ધર છે. પણ થોડા સમયથી તમારા સુરતને શું થયું છે? ચોરી, લૂંટફાટ, હત્યાની ઘટનાઓ, મારામારીની ઘટનાઓ, ઘરેલું હિંસાની ઘટનાઓ. 80 વર્ષની વૃદ્ધા પર જ્યારે એક વહુ આટલો અત્યાચાર કરતી હોય, જ્યારે આ કિસ્સો આપે સાંભળ્યો, આ વિડીયો આપે જોયો, ત્યારે શું લાગ્યું શિવાની આપને?
પહેલા તો આ હૃદય કંપાવી દે એવી જ ઘટના છે જે આજે સુરતના પૂણા ગામ વિસ્તારમાં બની છે. અને એવી ઘટના કે જ્યારે નિર્વસ્ત્ર 80 વર્ષના વૃદ્ધા જમીન પર પડ્યા છે, એમની પાસે નથી વ્યવસ્થા કોઈ બેસવાની, લાગે છે કે એમના વહુએ એમને જમવા માટે કંઈક આપ્યું હશે અને પાછળથી પગેથી લાત મારે છે. અને આ નિર્વસ્ત્ર મહિલા પોતાના જ ઘરમાં, અને એમની વહુ એમની કોઈ દરકાર નથી લેતી. અને એવા કિસ્સામાં જ્યારે આજે આપણે જે સદીમાં જીવીએ છીએ કે જેની અંદર ઘણા બધા વૃદ્ધાઓ માટે, વૃદ્ધો માટે કાયદા બન્યા છે, એનું રક્ષણ થઈ રહ્યું છે, એકચ્યુઅલમાં થઈ રહ્યું છે, સિનિયર સિટીઝન એક્ટ બન્યો છે, તેવા સંજોગોની અંદર જ્યારે એક પરિવાર જે ઘરમાં રહે છે, જેમાં વર્ષોથી વૃદ્ધાએ પોતાનું જીવન આખું વિતાવ્યું છે, ત્યાં એની પરિસ્થિતિ આવી છે, તો એ ખરેખર દયનીય હાલત છે. આ માફીને પાત્ર ગુનો તો બિલકુલ નથી, પરંતુ વૃદ્ધા તરફે થઈને એક એનજીઓએ આની અંદર સિનિયર સિટીઝન એક્ટ હેઠળ પગલા લેવા ખૂબ જરૂરી થઈ જાય છે. કારણ કે એવું માની લઈએ કે જે ઘરમાં વૃદ્ધા રહે છે એ ઘર એમનું, એમના પતિનું કે વડીલોનું, વડીલો પાર્જિત હોય, તો આ ઘરમાં જ્યારે આ રીતનું વર્તન એ વૃદ્ધા સાથે થાય છે તો એમના બાળકોને એ ઘરની અંદર રહેવાનો કોઈ અધિકાર નથી મળતો. એવું સુપ્રીમ કોર્ટના લેટેસ્ટ જજમેન્ટમાં પણ આવ્યું છે કે કદાચ એ ઘર એમને આપી પણ દીધું હોય છોકરાઓને, તો પણ એ પાછું એ લઈ શકે જો એમની હાલત આ રીતે છોકરાઓ કરતા હોય તો. તો એવા કિસ્સાની અંદર જી જી
શિવાની, આપે કહ્યું, યસ બિલકુલ, શિવાની આપે કહ્યું કે કાયદા છે, વૃદ્ધો પર અત્યાચાર થઈ રહ્યા છે, એ વાત પણ આપણે સ્વીકારવી જ પડે ને માત્ર સુરતમાં નહીં, હું તો કહું છું દરેક જગ્યાએ થાય છે. તો સિનિયર સિટીઝનના કાયદા છે ને છતાં પણ તમે જુઓ ઘટનાઓ તો વધતી જ જાય છે. શું કારણો આની પાછળના આવી રહ્યા છે શિવાની?
એક્ઝેક્ટલી. આની પાછળ કારણ એટલે કે માણસે પોતાની માનવતા ગુમાવી છે અને પૈસા તરફ ઘણો લલચાયો છે. આપે શરૂઆતમાં કીધું ને આર્થિક પરિસ્થિતિ જે સુરતની છે, જે દિવસે જે ઘણું સુરત એક સમૃદ્ધ શહેરોમાંનું એક ગણાય છે, લોકોની લાલચ પણ એટલી જ વધતી જાય છે કે વૃદ્ધા ના રહે તો એના પછીની બધી પ્રોપર્ટી અમારી થઈ જાય. અને એને કારણે કદાચ આ ગુનાઓ જે વૃદ્ધો સાથેના, એસ્પેશિયલી આજે આપણો ટોપિક છે જે વૃદ્ધો સાથે થાય છે, તેના ગુનાઓ વધવાનું રીઝન જ આ છે કે એ ના રહે તો એના નામની જે મિલકત છે તે તરત ને તરત પોતે હડપી લેવી છે, બધું સ્વતંત્ર પોતે લઈ લેવું છે, પોતાના નામે કરી દેવું છે, એટલા માટે એમની સાથે આટલી દયનીય હાલતમાં એમને મૂકી દેવામાં આવે છે.
ચલો બિલકુલ સોનલ જોશી, ખાસ તો જે કજિયા કંકાસ, મેં કહ્યું એમ કે ઘર હોય ત્યાં વાસણ ખખડે અને સાસુ વહુના પણ ઝઘડા આપણે તો આજકાલના નથી, વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ. પણ લાગે છે કે ક્યાંક આ અત્યાચારનો મામલો છે, આ ઢોર માર મારવાનો મામલો છે ને આવા કિસ્સાઓ છે ઘરેલું હિંસાના, અને ખાસ કરીને ચલો ને આજે તો સાસુ વહુની જ વાત કરીએ, ક્યાંક સંબંધો બદલાયા છે, ક્યાંક સહનશક્તિ ઘટી છે, ક્યાંક સંબંધોના સમીકરણો સોનલબેન બદલાયા છે.
100%. હવે એવું થઈ ગયું છે કે મટીરિયલિસ્ટિક વર્લ્ડ થઈ ગયું છે. અમારી પાસે પણ ઘણા બધા કિસ્સા આવતા હોય છે કે ભાઈ તમારા નણંદને ઘરે નહીં બોલાવવાની, વહુ ના પાડે છે, લગ્ન કરીને આવે ત્યારે પ્રોબ્લેમ ના થયો હોય, પરંતુ જ્યારે એમની ઉંમર વધી જાય છે, જ્યારે એમને ચાલવા ફરવામાં તકલીફ પડવામાં આવે છે, પછી એ જ્યારે ખાલી એક રૂમ સુધી જ સીમિત થઈ જતા હોય છે અને એમને એ રૂમમાંથી બહાર નહીં નીકળવાનું, સિટિંગ રૂમમાં નહીં આવવાનું, એમને ટોયલેટ બાથરૂમ હોય તો એમનાથી ના થતું હોય તો એમને વારે વારે ધમકાવવાના. આવા પોશ અને સારા ઘરના લોકોમાં પણ આ વસ્તુ જોવા મળે છે. એમનાથી નથી થતું તો એના માટે એમની સેવા ચાકરી કરવી કે એમની લુક આફ્ટર કરવાની વાત નથી આવતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સંબંધો મરી પરવા રહ્યા છે. માત્ર ને માત્ર એમનો પૈસા શું છે, જમીનો શું છે, એમના સોના ચાંદીના દાગીના છે, એમની પાસે શું અત્યાર સુધીની બચત શું છે, આ બધી વસ્તુઓને ઇમ્પોર્ટન્ટ આપવામાં આવે છે. જ્યાં સુધી જે વ્યક્તિ બોલી ચાલી શકે, વસિયત કરી નાખે, બધું લખીને આપી દે, ને જ્યારે એને બધી સેન્સીસ જવા માંડે છે, જ્યારે જેમ નાના બાળકને ચાલતું ન થાય ત્યાં સુધી જેમ સેન્સીસ જતી રહે, જ્યારે એ લોકોની સેન્સ જતી હોય છે કે ટોયલેટ બાથરૂમ પથારીમાં કરતા હોય અને એવી પરિસ્થિતિમાં આવે ત્યારબાદ એમની સાથે આવું ક્રૂરતાભર્યું વર્તન કરવામાં આવે છે. ઇવન એવું પણ જોવામાં આવ્યું છે કે પૂરતો ખોરાક નથી આપવામાં આવ્યો કારણ કે એમને ટોયલેટ જવું પડે અને બધું સાફ કોણ કરે, કારણ કે દરેક જગ્યા ઉપર ડાયપરની વ્યવસ્થા નથી હોતી, એટલે આવી પરિસ્થિતિમાં જમવાનું પણ નથી આપવામાં આવતું અને વારે વારે એને લાતો મારીને એવું કહેવામાં આવે કે તમે તમારે કેટલું જીવવું છે, છોકરાના છોકરાના છોકરા તો જોઈ લીધા, હવે જાઓ ને અહીંથી. આવું સવાર સાંજ એમને કહેવામાં આવતું હોય છે. મારી પાસે ઘણા બધા કિસ્સાઓ આવા આવે છે અને પ્રોપર્ટી લખાઈ લીધા પછી પણ આવું પરિસ્થિતિ હોય છે, એની ના પણ લખી આપી હોય તો પણ પોતે એક એવો ચાર્જ લઈ જતા હોય છે. જેમ આ ઘટનાની અંદર પૌત્ર જે રીતે આગળ આવીને બોલતો હતો એવી રીતે મેક્સિમમ એમના પૌત્રો હોય છે. દીકરી અમેરિકા હોય અને એને ફોન પર વાત કરવી હોય તો પોતે ફોન પણ આપ્યો હોય તો ફોનનો પાસવર્ડ બદલી નાખવો પૌત્ર દ્વારા, એમને એક ખૂણામાં બેસાડી રાખવા, આવા બધા કિસ્સાઓ પણ અમારી પાસે આવતા હોય છે. અને જ્યારે આની ચર્ચા કરીએ અને જ્યારે સમજાવવાનો પ્રયત્ન કરીએ તો એ મગજમાં રાખે, એકનો એક દીકરો હોય એ મગજમાં રાખે અને એમને બોલાવતો નથી. આવી ઘટનાઓ ખૂબ જોવા મળે છે દિલીપભાઈને, આવા પ્રોબ્લેમ્સ અવારનવાર જોવા મળતા હોય છે. જી,
પણ સોનલબેન, જે વૃદ્ધ છે એ કદાચ તમે કહ્યું ને કે બાથરૂમ સુધી પણ નથી જઈ શકતા અને પથારીમાં જ કદાચ એ બધી જ કે શૌચ ક્રિયાઓને બધું કરતા. હવે તમે વિચાર કરો કે કાયદા છે, સિનિયર સિટીઝનના કાયદા છે, વૃદ્ધો ક્યાં કાયદાનો સહારો લેવા જવાના, ક્યાં કોર્ટમાં ચડવાના, ક્યાં કાયદાનો ઉપયોગ થશે સોનલબેન?
આમાં એવું છે કે પહેલા વચ્ચે એક સ્કીમ લાવવામાં આવી હતી કે જેટલા વૃદ્ધો છે એમની ગણતરી પોલીસે કરવી અને એ લોકોને પૂછપરછ કરવા જવું, ઇવન એ લોકોના ઘરો છે તો એ લોકોને ચેક કરવા ઘણી વખત એકલા પણ રહેતા હોય છે. હમણાં ગઈકાલે જ એક હત્યા કરી દેવામાં આવી કે જે મસાજ કરવા બે જણા આવ્યા હતા અને એમનું મૃત્યુ નિપજાયું અને એમને પકડવામાં આવ્યા. અમદાવાદની જ ઘટના છે. એટલે પોલીસે ક્યાંક ને ક્યાંક કાઉન્સેલિંગ કરવું જોઈએ અને કહેવાતી એનજીઓ, આ તો એનજીઓ વાળા બેન ગયા છે, બાકી કેટલી બધી એનજીઓ છે, મારા કરતા રૂઝાનબેનને ખબર હશે કેટલું ફંડ ક્યાં ખોટું વપરાય છે, કોઈ કશું ધ્યાન રાખતું નથી સિનિયર સિટીઝનના નામે. ખાલી ઇવન હેલ્પ, એક આખી હેલ્પલાઇન પણ ચાલે છે, I think HelpAge India કરીને પણ છે, કે જ્યાં પોતાની એકલતા દૂર કરવા પોતાના પ્રોબ્લેમ માટે એ લોકો ફોનો પણ કરતા હોય છે. અને એનજીઓ વાળા ખાલી આવી ગણતરીઓ કરવી, એ લોકો માટે મળવા જવું, એ લોકોની વ્યવસ્થા કરવી, એમાં ઇન્ટરેસ્ટ નથી. અને દિલીપભાઈ, અત્યારે ઇવન ઘરડાઘર પણ એવું થઈ ગયું છે કે પૈસા કમાવાનું સાધન થઈ ગયું છે. ફાઈવ સ્ટારની જેમ એ લોકોના બધાના 1 લાખ રૂપિયા પર મંથ. દિલીપભાઈ, અહીંયા એસજી હાઈવે ઉપર એક કંઈક પપૈયા કે પપૈયા કરીને છે કંઈક, એ એમને ઓપન કર્યું છે અને અમારા ઓળખીતાએ મૂક્યું કે લાખ રૂપિયા દર મહિને એ લોકો લે છે. એટલે આટલા બધા ખર્ચા અને એમાં બી બા પડી ગયા તો કે એ તો એટેન્ડન્સ બાથરૂમ કરવા ગયો હતો ને એમાં બા પડી ગયા, એમાં અમે શું કરીએ, તમે તમારી જાતે સિવિલમાં લઈ જાઓ, અમારી જવાબદારી નથી. આવી ઘટનાઓ પણ અવારનવાર આવતી હોય છે.
અચ્છા,
એટલે આ બિલકુલ અયોગ્ય છે. ગવર્મેન્ટે કંઈ ઇનિશિયેટિવ લેવું જોઈએ. વૃદ્ધોની ગણતરી કરવી, બીજી બધી ગણતરી નહીં કરે તો ચાલે વોટ બેંકની, પરંતુ આ ગણતરી કરે. કારણ કે કદાચ એવું કહીએ કે ફોરેનમાં એનિમલ માટે પણ રાઈટ હોય છે, કૂતરા માટે બી એના રાઈટ્સ માટે હોય છે, પરંતુ અહીંયા માણસોની ગણના આપણે જોયું, કૂતરાની જેમ એમને કદાચ કૂતરાને લાતો મારીએ ને તો આપણું અરેરાટી પ્રેમ, વહુ એમને લાતો મારે છે, લાફા મારે છે, ઘસડે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અગર એ જ બાએ પોતાના છોકરાને જાડો હોત અને નાનો હોત અને એવી રીતે ઘસડીને એને નાવા લઈ ગયા હોત તો કેવું થાત?
ઓકે,
એ આ વિચારવા જેવો પ્રશ્ન છે.
ચલો, બિલકુલ આખું ઊંધું, યસ, આખું ઊંધું પિક્ચર એક ઊભું થાય આપ કહી રહ્યા છો એ પ્રમાણે.
એટલે
રૂઝાનજી, ઘણા બધા એનજીઓ સાથે સંપર્કમાં છો, ઘણું બધું સોશિયલ એક્ટિવિટીઝ કરો છો, આવા કિસ્સા આવતા હોય છે, કાઉન્સેલિંગ પણ કરતા હો છો, ટીમ સાથે જતા હો છો અને ક્યાંક કોમ્પ્રોમાઇઝનો એક પ્રયાસ કરતા હો છો, બને ત્યાં સુધી સમાધાન થાય જે તે ફેમિલીમાં. શું લાગે છે કે એનજીઓ ઘણી બધી છે, કિસ્સાઓ ઘણા બધા વધે છે, એનજીઓ ના નામે ફંડિંગ પણ આવતું હોય છે, ઘણી બધી એનજીઓ કામ પણ કરે છે, એવું નથી, પરંતુ જે પ્રમાણે એનજીઓ છે, જે પ્રમાણે સોશિયલ વર્કર છે, એ પ્રમાણે કિસ્સાઓ ઘટતા નથી દેખાતા. એની પાછળનું કારણ શું છે રૂઝાનજી?
સો સૌથી પહેલા તો I would like to thank આજે નેબરે જે ફોટા વિડીયો પાડ્યો એ લોકોને ખાસ મારે Thank you કેવું જોઈએ, એટલા માટે કારણ કે જાગૃત નાગરિક છે.
યસ, બિલકુલ.
કારણ કે આજની તારીખમાં તો સાહેબ એવી હાલતો થઈ ગઈ છે આપણા દેશમાં કે બહેનોને મારીને ડોમેસ્ટિક વાયલન્સ બોલો યા પેલું જે બી બધું બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ ઝઘડા બોલો, મારીને કાપી નાખે છે તો એ લોકો શાંતિથી આગળ પાછળ જાય છે, એવા બી આપણે વિડીયો જોયા છે.
હમ
પણ એટલે આ લોકોને ખાસ મારે કોંગ્રેચ્યુલેટ કરવું જોઈએ અને બીજા જાગૃત નાગરિકોને કેવું છે કે ભલે આ લોકો કે અમારો ઇન્ટરનલ મેટર છે, પણ આ કોઈ ઇન્ટરનલ મેટર નથી, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં તમે એક બાને મારી રહ્યા છો, કોઈને બી મારી રહ્યા છો.
હમ
આજે જે બેન હતા ભગવાનનું નામ દીધું ને માફી માંગીને આ બધું કર્યું, એમને શરમ આવી જોઈએ. એમની બી કોઈ બહુ યંગ નથી, એ બી એલ્ડરલી જ દેખાતા હતા મને. એમને શરમ આવી જોઈએ.
હા,
એમનું કલોજું કહી દીધું કે તમે જે બી પ્રોબ્લેમ હોય, મારે અત્યારે પડવું નથી કે શું પ્રોબ્લેમ છે, કદાચ એ 10 એક્ઝામ્પલ રીઝન્સ આપશે, પણ મારે એમાં પડવું નથી. પણ તમે કોઈ કોઈને બી મારો છો, જયારે ઘરેલું હિંસા થાય છે, અમે પુરુષોને હંમેશા કહીએ કે ભાઈ હાથ અડાવ્યા વગર વાત કરો ને તમે. તો સિમિલરલી આ બેનને શરમ નહીં આવી? એમને ખબર નહીં રાતે ઊંઘ કેવી રીતે આવતી હશે ને એમને જમવાનું કેવી રીતે હજમ થતું હશે, ભલે સામે વાળું કેવું બી હોય, પણ આવી રીતે તમે એની હાલત કરો. બિચારા બાની હાલત તો તમે જોઈતી કેવી હતી, પેલા દાદીની હાલત તો જોઈતી કેવી હતી. એટલે આ બેનને તો શરમ આવી જોઈએ ને. મારું સાચી મારું બ્લડ બોઇલ થઈ ગયું. આઈ એમ સરપ્રાઈઝ કે આપણે આઈ એમ શ્યોર સમ મારે રિક્વેસ્ટ છે, આ બંને લોયરો છે કે એ લોકો કોઈ કોગ્નિઝન્સ એ લઈને આગળ કેસ કરો, કારણ કે એ બિચારા જે બુઢા બા છે એમને તો કશી ભાન બી નહીં હશે કદાચ, કારણ કે જે રીતે એમની મેં સ્થિતિ જોઈ, જેટલા વિડીયોમાં દેખાય, મને નહીં લાગતું એમને કોઈ જાતનું ભાન બી હોય. પછી પેલો છોકરો આવ્યો, એનો જે દીકરો હોય કે હસબન્ડ હોય કે જે હોય તે પેલા પેલીનો, એ દીકરો કે અમારો ઘરનો મેડમ હતો, સોરી, પણ એવો ગુસ્સો આવી ગયો કે ભાઈ તને શરમ નહીં આવતી કે જે બી આ તારા મમ્મી છે કે કોણ હશે એના, I don't know, wife હતા કે મમ્મી હતા, જે હતા ખબર નહીં, પેલા જેને કહ્યું કે હું માફી માંગુ છું, કોણ હતા એના?
બિલકુલ, દીકરો. મમ્મી હતા, એના મમ્મી હતા અને આ પૌત્ર હતો વૃદ્ધાનો.
મમ્મી તો પૌત્ર હતો, તો તને તારા મમ્મીને ઓબ્વિયસલી આપણે મમ્મીને તો કેવું સમજાવવું પડે ને, આપણે somebody has to take a stand, પણ કોઈ સ્ટેન્ડ જ નથી લીધું.
હા, યસ yes yes
એટલે અને જે અત્યારે મારા બીજા બે પેનલિસ્ટે સાચી વાત કરી કે આજની તારીખમાં સાહેબ સબ પૈસા કા ખેલ. મને શરમ આવે છે કે જે લોકોએ તમને જન્મ આપ્યો હોય, જે જ્યાં તમે પરણીને ગયા હો, તમારી બી એટલી જ રિસ્પોન્સિબિલિટી છે. આજે અમે બહેનો માટે, વહુઓ માટે લડીએ છીએ, એમાં કોઈ ડાઉટ નથી, પણ એ સામે અમે સાસુઓ માટે બી લડીએ છીએ કે ભાઈ અગર જ્યાં ખોટું છે ત્યાં ખોટું છે, એમાં કઈ વહુ કે સાસુ સાચા ને વહુ હંમેશા સાચી ને સાસુ ખોટા એવું નથી હોતું. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે આ સારું થયું કે આ ઉજાગર થયો. હવે બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આજની તારીખમાં પ્રોબ્લેમ એ જ છે કે ઘણીવાર જે અત્યારે મારા બીજા પેનલિસ્ટે વાત કરી કે બિચારા દાદીઓને કે એ લોકોને ખબર બી નથી હોતી એ લોકોનું, કારણ કે એ લોકોનું જે બુદ્ધિ બંધ થઈ જાય, these are all age old problem, એટલે કોઈને બી થઈ શકે, એવું ખાલી એમને થાય એવું નથી.
yes, exactly.
તો અમને અત્યારે કોઈ ખબર નથી, પણ આ લોકો એટલે રાખે છે, મે બી કદાચ અંગૂઠા મરાઈ લીધો હોય, એમની પાસે કઈ જાયદાદ હોય તો મને ખબર નથી, પણ એટલે એક બીજો પોઈન્ટ હતો. હવે તમે જે એનજીઓ ની વાત કરી સાહેબ, એનજીઓ ના પોઈન્ટમાં અત્યારે બે ઇસ્યુ છે. એક ઇસ્યુ છે કે અગર લેટેસ્ટ કોઈના ઘરની અંદર આ થતું હોય તો એનજીઓ ને આમ બી ખબર ના પડે. હવે આ કોઈ કે આ વાયરલ કર્યું ને બતાવ્યું તો ખબર પડી, ના તો એ બી ખબર ના પડે. એટલે પહેલી વાત. બીજી વાત કે એનજીઓ એ રીતે સપોર્ટ કરે કે તમારે જયારે એની પાસે જાઓ ત્યારે એનજીઓ સપોર્ટ કરે. ને મારા બીજા બે પેનલિસ્ટે બિલકુલ સાચું કહ્યું સાહેબ, મને હું બી ત્રાહિમામ થઈ ગયું છું એનજીઓ થી, કારણ કે મારી પાસે એવા કેસો આયા હતા જે એનજીઓ બી પેલા દુખી દુખિયારા પાસે પેલા પૈસા હેઠળની જ વાત કરતા હોય, આમ નહીં તો ગોળ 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 ફેરવી ફરીને એનજીઓ નામે બી સાહેબ એ લોકોએ હાથડી ચલાવી લીધી છે. અને એ લોકો ખોટા બી બતાવે કે અમે બધા દુખી દુખિયાનો કોઝ માટે લડી છે, બે વિડીયો બી લેતા ફરતા હોય હંમેશા, બે વિડીયો જો મેં આમ કર્યું આમ કર્યું, ભાઈ તારા વિડીયોમાં બે બે કદાચ સાચા હશે બી, હું ના નહીં પાડું, એમાં જૂઠું સાચું અત્યારે મારે નથી કરવું, પણ એના મતલબ કે એ બીજા 20 ને હેલ્પ ના કરે, એ લોકો એ લોકોનું એનજીઓ ચલાવવાના, એ લોકોના જે ખર્ચા હોય પોતાના સો કોલ્ડ ખર્ચા હોય, બધા જે ફ્લાઇટોમાં જવાનો ખર્ચો હોય, કારણ કે સાહેબ એવા બી એનજીઓ જોયા છે કે મોટી મોટી કોન્ફરન્સોમાં જવાય, ફ્લાઇટોના ખર્ચા કર્યા ડોનેશનના પૈસાથી, પણ જયારે રિયલ સેવા કરવાની આવે ના કરે. એટલે પોઈન્ટ અત્યારે એનજીઓ નો 100% point છે.
Okay,
પણ એમાં એટલે I would totally agree with everybody, but અત્યારે તારીખમાં સાહેબ એ સૌથી વધારે જરૂરત છે, કારણ કે આમાં સાહેબ લોસ તો આપણે જે બંધ બહેનો માટે વાત કરું છું, બધા માટે વાત કરું છું કે લોસ તો હજારો છે, પણ હવે આપણે લોકોએ જાગૃત થવું પડશે. અને મારે બે હાથ જોડીને પોલીસને વિનંતી છે, કારણ કે આ કેસમાં તો મેં ઘણીવાર જોયું છે પોલીસો, ડીઆઈજી, ડીજીપી સાહેબો બધા આ વૃદ્ધાઓના કેસમાં એ લોકો એક્સ્ટ્રા કેર લે છે, મેં જોયું છે. Let us appreciate that.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો
શિવાની, યસ રૂઝાનજી, શિવાની, જે પ્રમાણે આ પોલીસ પાસે પહેલા તો આ કેસ જાય છે અને પોલીસ એને હેન્ડલ કરતી હોય છે, પછી તમારો એડવોકેટનો રોલ આવતો હોય છે.
જી.
શું લાગે છે, પોલીસ પ્રોપર કાર્યવાહી કરે તો લાગે છે કે એની જે કોઈ કાયદાની કલમો હોય કે કાયદાનો ઉપયોગ કરીને તમારા સુધી પહોંચાડે તો કદાચ આને ન્યાય મળી શકે, પરંતુ ત્યાંથી જ ક્યાંક આને જે કહેવાય કે કોમ્પ્રોમાઇઝનું એક લેવલ શરૂ થઈ જાય છે. પોલીસને લઈને પણ જે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે, જો પોલીસ કડક કાર્યવાહી કરે અથવા પ્રોપર કરે તો પણ આ કિસ્સા આવા ઘટે. શિવાની?
પોલીસ કાર્યવાહી કરે છે, આપણે એની પોલીસને ક્રિટિસાઇઝ નથી કરી રહ્યા, પણ સાહેબ અત્યારે મુદ્દો એ છે કે જે વડીલો સાથે આ વર્તન થાય છે તો એમને ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે, કાં તો એમના માથે છત નથી, ખાવાનું નથી, તો પોલીસ એ સોલ્વ નથી કરી શકવાની. આ પિનલ લો છે, જે બી બધા લોઝ પ્રમાણે એફઆઈઆર થતી હોય છે તો એનામાં સજા આપવી ન આપવી. હવે કદાચ ઘણીવાર તો એવું થાય કે પોલીસે એની કાર્યવાહી કરીને માનો એફઆઈઆર કરી, અસોલ્ટની કરી દીધી કે હેરાનગતિની કરી દીધી કે મારામારીની કરી દીધી એફઆઈઆર, પણ ત્યાર પછી એ કેસ ચાલતા સમય લાગવાનો છે પેન્ડન્સીના કારણે. પણ જે વૃદ્ધને એકચ્યુઅલ સેન્સમાં એને ન્યાય મળવો જોઈએ કે એનું બે ટંકનું જમવાનું, એનું દવા દારૂ અને એના માથે છત, વૃદ્ધની આટલી રિક્વાયરમેન્ટ છે, તે તો પોલીસ પૂરી જ નથી કરી શકવાની. તો એના માટે જ આ વૃદ્ધાશ્રમ છે અને એના માટે જ સિનિયર સિટીઝન એક્ટ છે કે એ થકી તમને જે વસ્તુ તમને જોઈતી છે તે કલેક્ટર મારફત આપણે ત્યાં કેસ કરી શકાય છે.
પણ શિવાની, જો વૃદ્ધાશ્રમ એટલા એક્ટિવ હોત, જો લોઝ એટલા ઇફેક્ટિવ હોત, તો પછી આવી ઘટનાઓ બને તો નહીં ને.
અને જી જી
ક્યાંક લૂપ પોઈન્ટ છે.
બને છે સાહેબ, એવું નથી કે નથી બની રહી, પણ એના માટે અમારા જેવા યંગસ્ટર લોયર્સ, અમારા જેવા બીજા યંગસ્ટર કે જે લોયર્સ નથી, તો એને આ વસ્તુ ખ્યાલ આવતી હોય તો એમણે આ વસ્તુને હાથમાં લેવી પડે. વૃદ્ધાશ્રમમાં ઘણા વૃદ્ધો એવા છે કે એમના માટે વૃદ્ધોને મૂકી જાય છે પણ એમના ખર્ચાઓ નથી ચૂકવી શકતા, તો એમણે ઇનિશિયેટિવ લઈને એ વૃદ્ધોને મંથલી જે ખર્ચો વૃદ્ધાશ્રમને પે કરવાનો હોય છે તો એ ચૂકવી શકે છે. સર, અહીંયા જસ્ટિસની વાત આવી રહી છે તો એના માટે તેને જસ્ટિસ સિનિયર સિટીઝન એક્ટમાં પણ લખ્યું છે કે કાયદો આની અંદર વધારે ઉપયોગી એટલે નથી, કારણ કે કાયદાને કાયદાની રીતે સિનિયર સિટીઝન એક્ટમાં નથી કન્સિડર કરવામાં આવી રહ્યો. જાગૃત આપણે બનવાની જરૂર છે સર.
ઓકે, યસ, ઇનિશિયેટિવ કોણ લેશે સોનલબેન? સવાલ એ છે, કાયદો કાયદાનું કામ કરે છે, કાયદો કેટલો ઉપયોગી આ પણ સવાલ થાય છે. શું કાયદાથી જ આનો ઉકેલ આવે? કાઉન્સેલિંગ હોય, બંને પક્ષોને બેસાડીને વાત થાય, પણ કેટલી જગ્યાએ તમે કાઉન્સેલિંગ કરશો, કેટલી જગ્યાએ તમે આવા કોમ્પ્રોમાઇઝ કરાવશો? સોનલબેન, શું માનવું છે, કાયદો જ એકમાત્ર ઉકેલ છે કે અન્ય કોઈ રસ્તો હોઈ શકે આની માટેનો?
રસ્તો હોઈ શકે, બધા જ એનજીઓ નોંધાયેલા છે અને હું તો એવું માનું આ ગવર્મેન્ટ હસ્તક જ લઈ લેવું જોઈએ. એનજીઓ માટેની વાત નથી, ઇવન ગવર્મેન્ટ નોકરીઓ પણ મળશે લોકોને. ફોરેનની અંદર આવી સિસ્ટમો છે, જેટલા બી ઓલ્ડ એજ હોમ છે, કદાચ શર્મસાર કરે એવો કિસ્સો અહીંયા જોવા આવ્યો છે. ફોરેનની અંદર આવું ક્યારેય નથી કરતા, પરંતુ જેટલા ઓલ્ડ એજ લોકો છે એ લોકોની કેર કરવી, કન્સર્ન કરવી, એ લોકો માટેના, સપોઝ અમારા ઘરમાં એક સિનિયર છે તો એમની ઉપર કેમેરો છે, એમના બાળકો વોચ કરે છે એમને ફોરેનથી, આવી એક વોચ ગોઠવવી કમ્પલસરી કરવી. હવે કઈ આઈટીના જમાનાની અંદર કેમેરા એટલા મોંઘા નથી હોતા અને આવી વ્યવસ્થા કરવી ખૂબ જ જરૂરી છે એવું મારું માનવું છે. અને જેટલા પણ એનજીઓ છે એ લોકો રેગ્યુલર જાય, જોવા જાય અને એ લોકોએ ચેકિંગ કરવું, એમના હેલ્થનું મોનિટરિંગ કરવું, એ લોકોના રિપોર્ટ્સ કરાવવા, એ લોકોની માનસિક સ્વાસ્થ્ય કેવું છે, એ લોકોની જોડે વાત કરવા વાળું કોઈ વ્યક્તિ છે કે નહીં, એ લોકોના D3 ના સપ્લિમેન્ટ જાય છે કે નહીં એમને, because ઘણીવાર એક બિચારા આવી રીતે બેડ રિટર્ન હોય, એમને તડકો તો જોવા જ નથી મળતો, એમને કોઈ મલ્ટીવિટામિન કે D3 ના સપ્લિમેન્ટ બી નથી આપવામાં આવતા. આ તો જે જાણકાર લોકો હોય એ જઈને કહેતા હોય છે. એટલે એનજીઓ ગવર્મેન્ટની પણ જવાબદારી આવે છે અને ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લેવું જોઈએ. આવી એક આખો અલગ સેલ, ભ્રષ્ટાચાર મુક્ત, સૌથી મોટી વાત એ છે કે ભ્રષ્ટાચાર મુક્ત કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટે આની અંદર સુઓ મોટો લેવો જોઈએ. અને જેમ રુઝાનબેને કીધું કે પોલીસ હંમેશા નાના બાળકીઓની ઉપર રેપની ઘટના હોય કે આવી સિનિયર સિટીઝનની ઘટના હોય, પોલીસ ખૂબ જ સેન્સિટાઇઝ હોય છે અને પોલીસ તરત જ એક્શન લેતી હોય છે અને છોડતી નથી હોતી. હા, અગર કોઈ વધારે પડતો
ઓકે ઓકે
ઇન્ફ્લુએન્શિયલ હોય અને ના કરવામાં આવે તો વાત અલગ છે, બાકી લેવાતા હોય છે પગલા.
બિલકુલ. રોઝાનજી, પહેલા મેરેજ થાય ને એટલે પતિ પત્નીની કુંડળીઓ જોવામાં આવી, પણ આપણા હવે વડવાઓ એવું કે છે કે તમારે સાસુ વહુની કુંડળી જોવી જોઈએ. મને જ લાગે છે ને દેરાણી જેઠાણીની જોવી જોઈએ, નણંદ ભાભીની પણ જોવી જોઈએ. જે પ્રમાણે કિસ્સાઓ વધી રહ્યા છે, શું લાગે છે કે એનજીઓ અને ગવર્મેન્ટની જવાબદારી કેટલી, અને બીજું કે કેટલી સામાજિક જાગૃતતાની જરૂર છે? ન માત્ર લો કે કાયદો જાણે કોઈ મને મારા ખ્યાલથી સોલ્યુશન હોઈ શકે.
સાહેબ, મને હજી ખ્યાલ છે કે વચ્ચે બી એટલે થોડો ટાઈમ થઈ ગયો, શું કહેવાય, કાર્યક્રમો થતા હતા જેમાં તમારે માતાને, એટલે વૃદ્ધ માતાને પિતાને કઈ રીતે તમારે સેવા કરવાની, અને એનો પછી એ કાર્યક્રમમાં તો લોકો આવીને જોર જોરમાં રડે બી ખરા બધા, જાણે કે શું થઈ ગયું. એ સચકો મને એમાં હસવું એટલા માટે, કારણ કે ત્યાં દેખાવાના પેલા શું કે કેવા પેલા કેવા હાથીના આંસુ નહીં પણ આંસુ, મગરમચ્છ આંસુ હોય, દેખાવાના અલગ હોય ને કરવાનું અલગ હોય. એક પોઈન્ટ હતો. બીજું સર, સામાજિક પોઈન્ટ ઓફ વ્યૂથી તમને ઇમ્પોર્ટન્ટ વાત કહેવા માંગુ છું કે આજની તારીખમાં જે બધા સમાજના સંમેલનો થાય છે કે જાત જાતના સમાજના ધતીનો થાય છે, sorry to use that word ધતીન, પણ એટલા માટે યુઝ કરું છું કે કારણ પણ એ સમાજના ધતીન ખાલી પોલિટિક્સ માટે હોય છે, બહેનો માટે નથી હોતા યા નથી આ વૃદ્ધાઓ માટે હોતા. એટલે મારે એ જ સમાજને કહેવું છે કે સમાજ જાગતું કેમ નથી કે જયારે પોતાના સમાજના લોકોને મદદ છે ત્યારે તમે એ લોકોને હેલ્પ નથી કરવા માંગતા, પણ હા તમારે પેલા શું કહેવાય, વોટ બેંક માટે તમારે પાવર પ્લે કરવા માટે બતાવવું પડે.
હમ
એટલે એક પોઈન્ટ હતો. બીજો મારે કેવું છે સાહેબ, આપણે આમ તો આપણી જે અત્યારે ભાજપ ગવર્મેન્ટ છે, એને શું કહેવાય, રૂલિંગ ગવર્મેન્ટ આમ તો બહુ આમ કોલર ઊંચા કરીને કહે છે અમારા કાર્યકર્તા ને અમારા કોર્પોરેટર ને આમ ને તેમ.
હમ
તો મારે હાથ જોડીને એ લોકોને વિનંતી કરી છે, કારણ કે કોર્પોરેટરનું કામ શું ભાઈ? સડક, બીજલી, પાણી, એ એક this is a part of the job. તો જોડે સાહેબ તમે તમારા જ એરિયામાં વેલબિંગ ઓફ the વૃદ્ધાઓ, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં હું ફરી રિપીટ કરું છું કે આ તો thanks to that neighbour કે એ લોકોને આ જાગૃતતા થઈને, thanks to media આનાથી લોકો બીજા મોટિવેટ થયા છે.
બિલકુલ.
I am sure for that, I am sure કે એમાંથી સારું નીકળશે. પણ બીજી વાત કે જ્યારે આ કોર્પોરેટરો બી જ્યારે પોતાની સો કોલ્ડ વોટ બેંક માટે ફરે છે ત્યારે આ ધ્યાન કેમ નથી રાખી શકતા? કારણ કે એ લોકો તો તરત ખબર પડી જાય.
યસ.
કારણ કે આજની તારીખમાં let us accept one thing કે આ બધી નાની ચીજો છે, પણ આનાથી તો લોકોને સુખાકારી થશે ને.
હમ
સુખાકારી ક્યાંથી આવશે? ખાલી મોટી વાર્તાઓ કરવાથી સુખાકારી નથી આવવાના.
ચલો, બિલકુલ.
એટલે આ બીજો પોઈન્ટ હતો.
Yes yes
અને final government point of view point કહું કે સાહેબ, I can understand the limitations of government, પણ from the judiciary side or from the police side કે અગર આમાં થોડા સ્ટ્રોંગ પગલા લેવાય, જ્યારે કે આ કેસ જલ્દી દાખલ થઈ જાય, પેલા ભલે ના કાઢે પણ સુઓ મોટો થઈ જાય, તો it can set example. કારણ કે આજની તારીખમાં સાહેબ આ એક્ઝામ્પલ સેટ કરવાની બહુ જરૂર છે, કારણ કે આવી દયામની સ્થિતિ સાહેબ જોઈ અને મને તો એ થાય છે કે આપણે આપણું દેશ, આપણે લોકો ક્યાં જઈ રહ્યા છે એ જ ખબર નથી પડતી. જી સર.
યસ યસ યસ, બિલકુલ બિલકુલ. તો જે પ્રમાણેની વાત શિવાની ચાહવાલાએ કરી કે હૃદય કંપાવનારી ઘટના છે, વૃદ્ધો માટે કાયદા છે, સિનિયર સિટીઝન લો છે, પણ ક્યાંક માનવતા ગુમાવી છે, લાલચ વધી છે અને એને લઈને આવા કિસ્સા બનતા હોય છે. સોનલ જોશીએ કહ્યું તે પ્રમાણે કે મટીરિયલિસ્ટિક જે રિલેશન થઈ ગયા છે, પોશ અને સારા ઘરમાં પણ આવા કિસ્સાઓ જોવા મળે છે, સંબંધો મરી પરવા રહ્યા છે એમનું કહેવું છે. અને ઘરડા ઘરમાં જો તમે મોકલો તો એ પણ એક કમાવાનું સાધન થઈ ગયું છે. વિદેશમાં આવું નથી થતું, પણ અહીંયા જાગૃતિની જરૂર છે. રુઝાનજીએ કહ્યું એમ કે પહેલા તો એમણે thank you કહ્યું કે જેણે વિડીયો બનાવ્યો છે, કારણ કે ચોક્કસ એક સારું કામ એમણે કર્યું છે અને માફી માંગે છે રુઝાનજી કે એમને શરમ આવી જોઈએ, માફીને લાયક નથી. અને સબ પૈસે કા ખેલ હે, મિલકત સંબંધી પણ આ કિસ્સો હોઈ શકે છે. એનજીઓ પાસે જવું જોઈએ, કારણ કે એનજીઓને ખબર ન પડે કે તમારા ઘરમાં શું થયું છે. એટલે એમની એક વાત પણ બરાબર છે કે તમારે જાણ કરવી પડે અને ક્યાંક એનજીઓ પણ એવા જવાબદાર એમણે કયા છે કે છે, ઘણા બધા એનજીઓ છે, પણ કડક પગલાંની જરૂર છે, એક્ઝામ્પલ બેસાડવું જરૂરી છે. અને એનજીઓ અને ગવર્મેન્ટ બંનેની જવાબદારી છે, સાથે સાથે સમાજની પણ જવાબદારી છે, જે જાગૃત લોકો છે, યુવાનો છે, એમની પણ જવાબદારી છે. અને ભ્રષ્ટાચાર મુક્ત જ્યારે કાર્યવાહી થશે તો જ આવા કિસ્સા ઘટશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. એડવોકેટ સોનલ જોશી, RUZHAN KHAMBHATA, Shivani Chahwala ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં ચર્ચા હતી કળયુગની વહુ, માનવતા શર્મસાર કરતો આ કિસ્સો અને એની પાછળના કારણો. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.